જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ. આરતીબેન હે ને કેદુઆના કહેતા હતા કે મારે હે ને આ અમારે રાપરમાં નવી ચિત્ર બધા થયા છે, તો જોવાતા એને. તો અમે આવ્યા છીએ અહીંયા ચિત્ર જોવા. જો.
મારો અવાજ સંભળાય નહીં, કારણ કે એ સાધન જાય એટલે મારો અવાજ સંભળાય નહીં. બહુ મસ્ત ચિત્ર જુઓ, રામ ભગવાન, હનુમાન ભગવાન, શંકર પાર્વતી અને બહુ મસ્ત મસ્ત આગળ ચિત્રો છે, જુઓ.
આમ જુઓ આ બધા ચિત્ર.
દેખાડો.
એ હા, અને આ છે રોડ. રોડમાં છે ને આવામાં દિવાલમાં બધે આમ ચિત્રો લાગેલા છે. ચલો, જોઈ જોઈને હાલજો, હેઠા પડતા નહીં. આ નગાહર તળાવ. હા, અમે હમણાં તમે નગાહર તળાવે ગયા હતા, તો આ નગાહર તળાવ જોઈ લો, એ પણ દોરી નાખ્યું છે આમાં.
આ શંકર ભગવાનનો હાથ અને કૃષ્ણ ભગવાનનો ચક્ર.
ચક્ર.
હા, આ આપણા આવી ગયા છે ગણપતિ બાપા.
ગણપતિ બાપા મોર્યા, ઘીના લાડુ ડબોડિયા. આપણે છે આ શંકર ભગવાનનું મંદિર, તો આપણે ઉપર પછી ક્યારેક આવશું ત્યારે ચડશું. અહીંયાથી દર્શન કરી લઈએ છીએ. જય શંકર ભગવાન, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ મારા રાપરનો બોર્ડ જુઓ. વાગડ સૌથી આગળ.
વાગડ.
વાગડ સૌથી આગળ.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો આવો અમારા કચ્છમાં અને જુઓ અમારી કચ્છની પ્રકૃતિ અને કેવો સૌંદર્ય છે અને કેટલું મસ્ત બધું છે. તમને આવીને આનંદ મળશે, તો જરૂર પધારો.
અને અત્યારે તો પાછું કચ્છમાં છે ને રણ ઉત્સવ ચાલુ છે, ત્યાં બહુ જોયા જેવું છે, મસ્ત છે.
જરૂર.
અને જોવો આ દિવાલું અમારે.
આવી જશે.
આમાં છે ને બધા ચિત્ર દોરેલા છે.
કેમેરો ફેરવી નાખીએ.
આ રોડ.
કચડી આવો. જોવા લાયક આ જો અહીંયા હોય. કચ્છ નહીં દેખા તો કચ્છ નહીં દેખા.
ઉતામળું ગા સંભળાય તો ખરું. આ તો અદલ લાગે આરતી કે તું ઝૂંપડીમાં જ ઊભી હો લે. હા, દરવાજો ખોલીને અંદર ઘરી જાય એવું લાગે છે. કચ્છી, કચ્છી.
આવા પહેરીને આવવાનું, મને આમ ફોટો પાડવાનો. આ અમારા કચ્છનું ભરત પ્રખ્યાત.
ત્યાંથી ફોટો પડાવ્યો.
હા, અમે જોયો તો, સ્ટેટસ જોયું તું. આ છે રોડ.
હજી સાફ સફાઈમાં એટલે ધ્યાન નથી દેતા, એટલે વિડીયામાં થોડુંક ઓલું લાગશે તમને.
એટલે વાગડ છે ને, સિટી હોય તો ન હોય એવું હોય. હા, ધ્યાન દોરી લઈ લે, તું જવા દે, હું બેસી જાઉં હાંડિયામાં. હાલો તો બધાને જય માતાજી, ફરી મળીશું બીજા વિડીયામાં.